શહેર પોલીસે રોંગ સાઈડ પરથી પસાર થતી ત્રણ સિમેન્ટ મિક્સર ટેન્કરને ડિટેઇન કરી હતી અને આ ત્રણેય ટેન્કરમાંથી બેટરીની ચોરી થતા police વિવાદમાં આવી રહી છે. vadodara શહેર ટ્રાફિક વિભાગ દ્વારા બુલેટ ટ્રેનની કામગીરીમાં ચાલતી ત્રણ cement mixture tanker wrong side પરથી આવતી હોય ડિટેઇન કરી હતી અને ત્રણેય ટેન્કરમાંથી બેટરીની ચોરી થતા વિવાદ શરૂ થયો છે. આજે જ્યારે ટેન્કર ચાલક ટેન્કર પાસે આવતા બેટરી ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું.
सर बैटरी बैटरी गाड़ी से निकल गया है दोनों।
ओहो हो, दो कितनी कितनी बैटरी थी?
दो बैटरी लगती है सर यहाँ पे।
कितने की आती बैटरी?
और ये बैटरी सर बारह हज़ार की बैटरी पड़ी है दोनों कम से कम।
ऐसा?
આ મામલે ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસના જણાવ્યા મુજબ, જ્યારે પણ વાહન ડિટેઇન કરવામાં આવે છે ત્યારે મેમોની પાછળ સિક્કો મારીને આપે છે, જેમાં સ્પેરપાર્ટ, બેટરી જેવી કિંમતી વસ્તુઓની જવાબદારી માલિકની જ રહેશે. તેનો મતલબ છે કે ટ્રાફિક પોલીસે પોતાનું ટાર્ગેટ પૂરું કરવા આડેધડ વાહન ચાલકોને મેમો આપવાનો અને અન્ય જ્યારે આવી ઘટના બને છે ત્યારે તેની જવાબદારી લેવાના બદલે ઉલટાનું વાહન ચાલકોના માથે જવાબદારી થોપી દેવાની. એસીપીના કહેવાનો મતલબ તો આ જ નીકળે છે. પોલીસે બેટરી ચોરને પકડવાના બદલે ટેન્કર ચાલકોને કાયદાના પાઠ ભણાવે છે.
વાત સાચી છે. હમણાં એ ભાઈ મળવા આવ્યા પણ એમને ચોરી થઈ એવો ઉલ્લેખ નથી કર્યો. એમને એવું છે મારી બેટરી નથી. આ મિલર એકવીસ તારીખનું અહીંયા જમા છે અને પાણી ભરાયા પછી લગભગ અઠવાડિયાથી એમના મિકેનિકો સવાર બપોર સાંજ આવે છે અને એ ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે. બે ત્રણ વખત બેટરી કાઢી હતી, મેં પણ જોયું હતું. હવે બેટરી એમના જ માણસો લઈ ગયા છે કે બેટરી બદલવા માટે લઈ ગયા છે. એમના મેનેજરને હમણાં બોલાવ્યા છે, પ્રણવ દેસાઈ તેમનું એમના મેનેજર છે, એમને બોલાવ્યા છે. એટલે એ આવે એટલે ચોખવટ થાય કે ભાઈ ચોરાઈ ગયા છે કે એ લોકો લઈ ગયા છે. અને જ્યારે અમે મેમો આપીએ છીએ, આ એકવીસ તારીખનો એમનો મેમો છે, ત્યાં સુધી એ ગાડી છોડાવવા આવ્યા નથી. પછી પાણી ભરાઈ ગયું એટલે ગાડી એમની બંધ છે. અને તમામ જે મેમો આપીએ છીએ એમાં અમે આ લખીએ છીએ કે ભાઈ તમારી જે બેટરી છે, તમારું ટેપ છે, સ્પેરવ્હીલ હોય કે જે નીકળી જાય હોય, એ બધી વસ્તુની જવાબદારી તમારી રહેશે. આ તો તમે લઈ જાઓ, આ તો તમારું ધ્યાન રાખો.
બરોબર. એટલે અહીંથી સ્પષ્ટતા કરવા સિક્કો મારીને આવે.
હા, એમાં એક મેમો આપીએ ને એ વખતે ઇવન રિક્ષા હોય તો પણ, રિક્ષા હોય તો પણ અમે આ લખીને આપીએ છીએ કે તમારું કોઈ છૂટું વસ્તુ હોય, સ્પેરવ્હીલ હોય જેમ કે છૂટું હોય, બરાબર, પછી ટેપ હોય, ટેપ હોય તો કાલે ઉઠીને કે ભાઈ મારા અંદર કેશ હતા, એવી એવી સિચ્યુએશનમાં આવી વસ્તુઓ એમને સાથે લઈ જવા માટે અથવા ધ્યાન રાખવા માટે અમે એમને આપીએ છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.